પોરબંદરના રિલાયન્સ ફુવારાથી જીમ સુધીના રસ્તાનું 2 વર્ષ પૂર્વે પાલિકા દ્વારા નવીનીકરણ કરી તેમાં લાખોના ખર્ચે વૃક્ષારોપણ અને લાઇટિંગ સહિતની સુવિધા ઊભી કરાઈ હતી, પરંતુ અહીંના વૃક્ષો જાળવણીના અભાવે સુકાઈ જતા બાગની દુર્દશા નજરે ચડે છે. વાવાઝોડા દરમિયાન ધરાશાયી થયેલા સ્ટ્રીટ લાઇટના પોલ પણ યથાવત સ્થિતિમાં છે, ત્યારે યોગ્ય કાર્યવાહી કરવા માંગ ઉઠી છે. પોરબંદરમાં વર્ષોથી નોનવેજ ચાઇનીઝ વાનગીઓનો વ્યવસાય કરતા લારી ધારકોને હટાવી પાલિકા દ્વારા 2 વર્ષ પૂર્વે રૂપિયા 65 લાખના ખર્ચે ફુવારાથી જીમ સુધીનો સિમેન્ટ રોડ અને રોડની વચ્ચે બ્યુટિફિકેશન માટે આકર્ષક એલઈડી લાઇટો અને વિવિધ વૃક્ષો વાવી બગીચાનું નિર્માણ કર્યું હતું, જે બગીચો શહેરીજનો ઉપરાંત ચોપાટી ખાતે આવતા પ્રવાસીઓ માટે પણ આકર્ષણરૂપ હતો. રસ્તાની મધ્ય ડિવાઈડર ઉપર બ્યુટિફિકેશનના નામે અત્યંત મોંઘા કહી શકાય તેવા વૃક્ષોનું વાવેતર કર્યું હતું તથા લોનમાં પણ તેઓ વાવવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ આ વૃક્ષોની જાળવણી નહીં થતાં સુકાઈ ગયા છે. ચોપાટી તરફ જવા માટે રસ્તાને બ્યુટિફિકેશન દ્વારા લાખો રૂપિયાના ખર્ચે વિકસાવાયો હતો, જેમાં રોડને સિમેન્ટનો બનાવવા સહિત વચ્ચેના ભાગે ડિવાઈડર બનાવી તેમાં મોટી માત્રામાં વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. અનેક વૃક્ષો ખૂબ જ મોંઘા અને 3થી 4 ફૂટ લંબાઈ ધરાવતા અને દરિયાઈ આબોહવાને અનુકૂળ એવા વાવવામાં આવ્યા હતા. આ વૃક્ષો વાવવા પાછળ લાખો રૂપિયાનો ખર્ચ નગરપાલિકાના તંત્રએ કર્યો હતો. ત્યારબાદ તેના જતન અને જાળવણીમાં નગરપાલિકાનું તંત્ર ઊણું ઉતર્યું છે. અહીંયા વાવેલા વૃક્ષોને પૂરતું પાણી પીવડાવી શક્યા નથી, તેથી તે સુકાઈ ગયા છે, પરંતુ તેની યોગ્ય જાળવણી કરવામાં ન આવતા હાલ મોટાભાગના વૃક્ષો સુકાઈ ગયા છે. ઉપરાંત વૃક્ષોની સુરક્ષા માટે મૂકવામાં આવેલ લોખંડની જાળીઓ પણ તૂટેલી હાલતમાં છે. કેટલીક જાળીઓ તો ગાયબ જ થઈ ગઈ છે. તો બીજી તરફ વાવાઝોડા દરમિયાન અહીંની એલઈડી સ્ટ્રીટ લાઇટના બે પોલ ધરાશાયી થઈ જતા તે હજુ પણ નીચે યથાવત સ્થિતિમાં જોવા મળે છે. પાલિકાના કર્મચારીઓએ તેને ઉપાડી ફરી ચાલુ કરવાની તસ્દી વાવાઝોડાને આટલા સમય વીતી ગયા બાદ પણ લીધી નથી. ઉપરાંત અહીં જે અન્ય કલરફુલ લાઇટો ગોઠવવામાં આવી હતી તે પણ મોટાભાગની બંધ હાલતમાં અને કેટલીક લાઇટો ગાયબ થઈ ગઈ છે. પ્રજાના કરવેરાના લાખો રૂપિયામાં બનાવેલ બાગનું થોડા સમયમાં જ આવું નિકંદન નીકળી જતા અહીંથી પસાર થતા શહેરીજનોમાં પણ રોષ જોવા મળે છે. અગાઉના ચીફ ઓફિસરે એવું જણાવ્યું હતું કે બગીચાના નિર્માણ બાદ નિયત સમય સુધી તેને પાણી પીવડાવવા સહિતની જવાબદારી કોન્ટ્રાક્ટરની રહે છે. આથી પાલિકા દ્વારા આ અંગે તપાસ કરી કોન્ટ્રાક્ટરની જવાબદારી હોય તો તેની પાસે અને ગાર્ડન કમિટીની જવાબદારી હોય તો તેની પાસે બગીચાની જાળવણી અને જરૂરી કામગીરી કરાવે તેવી માંગ પણ ઉઠી છે. તંત્ર દ્વારા વિકાસ કામોનું જતન અને જાળવણી થાય છે કે નહીં તે ભાગ્યે જ દરકાર લેવામાં આવે છે. આવી બેદરકારી વધુ એક વખત સામે આવી છે અને પ્રજાના લાખો રૂપિયા વેડફાઈ ગયા હોય તેવી અનુભૂતિ અહીંની સ્થિતિ નિહાળીને થઈ રહી છે. જે રીતે વિકાસના બગડા ફૂંકવામાં આવી રહ્યા છે તે વિકાસ અહીં સ્પષ્ટ નજરે ચડી રહ્યો છે. વિકાસના આ સ્થળનો નહીં પરંતુ કોન્ટ્રાક્ટરો અને પાલિકાના શાસકોનો જ થયો હોય તેવું અહીંની સ્થિતિ જોઈને પ્રજાને લાગી રહ્યું છે. નિકુલ પોપટ, Porbandar Times.